ભરૂચ જિલ્લામાં જંબુસર નગરપાલિકાની એક સહિત 5 બેઠક માટે 16મી ફેબ્રુઆરીએ પેટા ચૂંટણી યોજવામાં આવશે. ભરૂચ અને નર્મદા જિલ્લામાં નગરપાલિકા, જિલ્લા પંચાયત તથા તાલુકા પંચાયતોમાં વિવિધ કારણોસર ખાલી પડેલી બેઠકો માટે ફેબ્રુઆરી મહિનામાં પેટા ચૂંટણી યોજવામાં આવશે. ભરૂચ જિલ્લાની જંબુસર નગરપાલિકાના વોર્ડ નંબર 1ની એક બેઠક, ભરૂચ જિલ્લા પંચાયતની આછોડ બેઠક માટે, જ્યારે હાંસોટ તાલુકાની પંચાયતની પંડવાઈ બેઠક માટે ચૂંટણી યોજાશે. નર્મદા જિલ્લાના સાગબારા તાલુકા પંચાયતની ભાડોટ અને દેડિયાપાડાની ઝાક બેઠક માટે ચૂંટણીની જાહેરાત કરી દેવામાં આવી છે. રાજ્ય સરકારે સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓમાં ચૂંટણી તથા પેટા ચૂંટણીની જાહેરાત કરી છે, જેમાં ભરૂચ અને નર્મદાની 5 બેઠકોની પેટા ચૂંટણીનો સમાવેશ થવા જાય છે. 27મી જાન્યુઆરીના રોજ જાહેરનામું બહાર પાડવામાં આવશે. 1 ફેબ્રુઆરી સુધી ઉમેદવારી નોંધાવી શકાશે અને 4 ફેબ્રુઆરી સુધી ઉમેદવારી પત્રોને પરત ખેંચી શકાશે. 16મી તારીખે મતદાન અને 18મીએ મતગણતરી કરવામાં આવશે. ભરૂચ જિલ્લાની તમામ સ્થાનિક સ્વરાજની સંસ્થાઓમાં ભાજપનો ભગવો લહેરાયો છે, ત્યારે મુકાબલો એકતરફી બની રહેવાના એંધાણ છે. ભરૂચ જિલ્લા ભાજપના પ્રમુખ પદ માટે ખેંચતાણ ચાલી રહી છે, તેવામાં ભરૂચ અને નર્મદા જિલ્લામાં થનારી 5 બેઠકોની પેટા ચૂંટણી પહેલા નવા પ્રમુખની જાહેરાત કરી દેવામાં આવે તેવી પણ સંભાવના રહેલી છે.